સંભળાય છે ને ભજીયાનો એકદમ ક્રિસ્પી અવાજ? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાના છું અળવીના પાન અને ડુંગળીમાંથી બનતા એકદમ ક્રિસ્પી ભજીયાની રેસીપી, જે બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. આ ભજીયાની અંદર આપણે સોડાનો ઉપયોગ નથી કરવાના. તો સોડાના ઉપયોગ વિના ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા અળવીના પાનના ભજીયા બનાવવા માટે રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, અળવીના પાન અને ડુંગળીના એકદમ નવા ક્રિસ્પી ભજીયા બનાવવાનું શરૂ કરીએ. અળવીના પાન અને ડુંગળીના એકદમ ક્રિસ્પી ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 6 નંગ જેટલા અળવીના પાન લીધા છે, જેને મેં ચોખ્ખા પાણીથી ધોઈ કોરા કપડાથી લૂછીને લીધા છે. હવે આપણે અળવીનું એક પાન લેવાનું છે અને તેની પાછળ જે જાડી નસનો ભાગ છે તેને ચપ્પુની મદદથી આ રીતે અલગ કરી દઈશું. ત્યારબાદ આપણે આ પાનને ફોલ્ડ કરી લઈશું અને એને એકદમ ટાઈટ બીડું વારી લઈશું. તો આ સમયે આપણે એકદમ ટાઈટ બીડું વારવાનું છે. હવે આ રીતે બીડું વરી જાય ત્યારબાદ આપણે તેને વચ્ચે આ રીતે કટ આપી દઈશું અને ત્યારબાદ તેને એકદમ પતલી પતલી સ્ટ્રીપમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે તેને બારીક ચોપ કરવાનું છે. હવે બધા પાનને આપણે આ રીતે ચોપ કરી લઈશું અને ચોપ કરેલા પાનને આપણે મિક્સિંગ બાઉલમાં લેવાના છે. તો અત્યારે મેં એક મિક્સિંગ બાઉલ લીધો છે, તેમાં આપણે કટ કરેલા અળવીના પાન ઉમેરીશું. સાથે આપણે 250 ગ્રામ જેટલી આ રીતે સ્ટ્રીપમાં કટ કરેલી ડુંગળી લઈશું. તમે જોઈ શકો છો મેં એની થિકનેસ આ રીતની રાખેલી છે. હવે તેને આપણે બાઉલમાં એડ કરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, 1/8 ટીસ્પૂન હિંગ લઈશું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલા કાળા મરીનો ભૂક્કો ઉમેરીશું અને સાથે અધકચરા ક્રશ કરેલા 1 ટેબલસ્પૂન સૂકા ધાણા લઈશું. અને અત્યારે મેં 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. આમાં આપણે સૂકું લાલ મરચું પાવડર ઉપયોગમાં નથી લેવાનું, એટલે મેં આદુ મરચાં થોડા આગળ પડતા લીધા છે. હવે તેમાં આપણે 50 ગ્રામ જેટલો કે 4 ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું અને ચોખાના લોટને આ રીતે બધી સામગ્રી સાથે સૌથી પહેલાં મિક્સ કરી લઈશું. હવે આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બેસન ઉમેરવાનું છે. તો બેસન અત્યારે આપણે એકસાથે નહીં ઉમેરીએ, આપણે 1 કપ બેસન લેવાનો છે, પણ આ રીતે એક એક ચમચી જેટલો ઉમેરતા જઈશું અને તેને બધી સામગ્રી સાથે સરખા મિક્સ કરતા જઈશું. તો ધીમે ધીમે કરીને આપણે બેસન ઉમેરતા જવાનું છે અને આ રીતે મિક્સ કરવાનું છે. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને ત્યારબાદ તેને સરખું મિશ્રણ સાથે મિક્સ કરી લઈશું. આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને આનું બેટર બનાવતા જવાનું છે. તો પાણી એકસાથે નહીં ઉમેરવાનું, એક એક ટીસ્પૂન જેટલું પાણી છંટકોડતા જવાનું અને બધું મિશ્રણને સરખું આ રીતે મિક્સ કરતા જવાનું અને મસળતા જઈ બધું મિક્સ કરી લઈશું. હવે અહીંયા થોડો બેસન વધ્યો છે તેને પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા મેં 1 કપ બેસનનો ઉપયોગ કરેલો છે. ગ્રામના માપથી તમે જુઓ તો 120 ગ્રામ જેટલું બેસન લીધેલું છે. ફરીથી 1-2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરતા જઈશું અને આની બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું. તો ધીમે ધીમે મસળતા જઈ આપણે બેટરની આ ટાઈપની કન્સિસ્ટન્સી તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો એકદમ મીડિયમ થીક બેટરમાં આપણે તેને તૈયાર કર્યું છે.
તો આ રીતે આપણે અનઇવન શેપમાં bhajia બનાવી શકીએ તે ટાઈપનું આપણે આનું બેટર બનાવવાનું છે. હવે સોડાના ઉપયોગ વિના ભજીયું ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને તેના માટે આપણે તેમાં 2 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું અને તેને સરખું મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ બેટરની અંદર આપણે કુકિંગ સોડાનો ઉપયોગ નથી કરતા. હવે તમે જોઈ શકો છો કે bhajia બનાવવા માટેનું એકદમ પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. તો ચલો આ બેટરમાંથી bhajia તળવા માટેની આગળની પ્રોસેસ જોઈએ. તો તેના માટે અત્યારે મેં ગેસની મીડિયમ ફ્લેમ પર અહીંયા તેલ ગરમ કરવા માટે રાખેલું છે. આ સમયે આપણું તેલ મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ. હવે આપણે જે bhajia માટેનું બેટર બનાવ્યું હતું તેમાંથી આ રીતે અનઇવન શેપનું એક ભજીયું બનાવીશું અને તેને ગરમ તેલમાં એડ કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, એક વખતમાં જેટલા સમય તેટલા તમારે ભજીયામાં ઉમેરતા જવાના છે અને આ સમયે તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ હોવી જોઈએ. જો આ સમયે તમે ગેસની હાઈ ફ્લેમ પર bhajia તળશો તો તમારા bhajia ઉપરથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે આને સતત ચલાવતા જઈ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો અત્યારે તમે જોઈ શકો છો આપણા ભજીયામાં એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, મીન્સ તે પ્રોપર કૂક થઈ ગયા છે. હવે તૈયાર થયેલા આ ભજીયાને આપણે એક ડીશમાં લઈ લઈશું. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બીજા બધા ભજીયાને તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો આપણા bhajia કેટલા ક્રિસ્પી તૈયાર થયા છે. ભજીયાને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને ભજીયું તોડીને જોઈએ તો અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો સોડાના ઉપયોગ વિના ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા અળવીના પાન અને ડુંગળીના ભજીયા તૈયાર છે. આ ભજીયાને મેં અત્યારે બેસનની ચટણી, તળેલા લીલા મરચાં અને ડુંગળી સાથે સર્વ કર્યા છે. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ અને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.